હેલો એવરીવન, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ એકદમ સ્પાઇસી તીખા તીખા ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટા બનાવવા માટે મેં લઈ લીધા છે 5 નંગ ભૂંગળા બટેટા. એને સરસ મજાના મેં છોલી લીધા છે અને એના બબે કટકા કરી લીધા છે અને 1 ચમચી મીઠું નાખી, 1 ગ્લાસ પાણી નાખી અને બાફવા માટે મૂકી દીધા છે. અને હવે હું એમાં મસાલો તૈયાર કરું છું. તો મસાલામાં મેં લઈ લીધું છે લીલું લસણ ફૂલ વધારે અને એને ખાંડી નાખ્યું છે. એમાં આપણે મરચાંની ભૂકી, ધાણા જીરું, મીઠું અને થોડીક હળદર, એવી રીતે બધું કરી અને આવો મસાલો તૈયાર કરી લેવાનો છે થોડું પાણી નાખીને. અને હવે મેં આમાં 1.5 પાવરા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને હા મિત્રો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, એટલે આગળના વિડીયોની નોટિફિકેશન પહેલાં તમને જોવા મળે. અને સરસ મજાનું આપણે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાં અડધી ચમચી જીરું અને અડધાથી અડધી ચમચી જેટલી ચપટી હિંગ એડ કરી દીધી છે. અને પછી આપણે તરત એમાં જે બટેટાના બે બે ફાડા કરીને લીધેલા છે ને, હા, એ એડ કરી દઈશું. બે જ ફાડા કરવાના છે, બહુ નાના નાના ટુકડા નથી કરવાના. અને એને આપણે સારી રીતે 2 મિનિટ જેટલું સોતળી લેશું. મીઠું જો તમારે વધારે ખારું ખવાતું હોય તો નાખવાનું, નહીંતર આપણે ઓલી ચટણી બનાવી છે એમાં પણ મીઠું નાખ્યું છે અને બાફવામાં પણ મીઠું નાખેલું છે, એટલા માટે. તો બધું સરસ રીતે આ રીતે થોડી વાર થવા દેવાના 2 મિનિટ જેટલા આપણે બટેટા, અને પછી ઓલી ચટણી બનાવેલી છે એ આમાં એડ કરી દેવાની છે આપણે. અને એને એકદમ સરસ મજાની આપણે પાકવા દેવાની છે. પાકવા દેવાની ત્યાં સુધી કે જ્યાં સુધી તેલ છૂટું આમ એકદમ બુડબુડિયા ન બોલે અને દેખાય નહીં ને એકદમ સોતળાયેલું, ત્યાં સુધી આપણે એને પાકવા દેવાની છે. તો મસ્ત મજાની 5 મિનિટ જેટલું થવા દેશું. અને અત્યારે લીલું લસણ આવે જ છે, હજી શિયાળો છે જ તે, એટલે લીલું લસણ નાખીને તમે બનાવજો એકવાર ભૂંગળા બટેટા, તમને ખાવાની મજા જ કંઈક અલગ આવશે. અને ઉપરથી આપણે થોડુંક લીલું લસણ ગાર્નિશિંગ માટે એડ કરી દઈશું, કાચું ઝીણી ઝીણી કટકી કરીને, અને થોડીક ધાણા ભાજી. અને તમારે જો ચીઝવાળું તમને ભાવતું હોય તો તમે આમાં ઉપરથી ચીઝ પણ છાંટી શકો છો, આમ ખમણીને એડ કરી શકો છો. પણ મેં અત્યારે ચીઝવાળા નથી કરેલા, સાદા જ ભૂંગળા બટેટા બનાવેલા છે એટલા માટે. તો આ રીતે તમે પણ એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો ભૂંગળા બટેટા બનાવવાની, અને ટેસ્ટ કેવો આવે છે એ મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તો રેડી છે આપણા ભૂંગળા બટેટા, કેટલા મસ્ત બનીને રેડી થઈ ગયા છે ને એકદમ મસ્ત સ્પાઇસી. જેને સ્પાઇસી ભાવતું હોય એ લોકો આ રીતે બનાવજો.